મહાદેવ મિત્રો, તો આજે આપણે બનાવીશું કઢીનું શાક. જ્યારે ઘરમાં કંઈ જ શાકભાજી ન હોય ત્યારે આપણને વિચાર આવે કે હવે શું બનાવવું, ત્યારે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને તરત જ બની જતું, એકદમ સરળતાથી 10 જ મિનિટમાં તૈયાર થઈ જતું, જે નાના મોટા બધાને ખૂબ જ ભાવતું આપણે કઢીનું શાક બનાવીશું, જેને પાળેલ સેવનું શાક, ગાંઠિયાનું શાક કે કઢીનું શાક કંઈ પણ કહી શકો છો. અમે આને કઢીનું શાક કહીએ છીએ. તો આજની રેસીપી શરૂ કરીએ. એ પહેલાં મિત્રો, જો તમને મારી આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને subscribe કરજો. તો આજે આપણે આ રેસીપી બનાવવા માટે જોઈશે 8થી 10 લસણની કળી, 1 ચમચી આખું જીરું, 1 વાટકો ચણાનો લોટ, 1 ગ્લાસ ખાટી છાશ અને તેલ 4થી 5 પાવડા જેટલું. તો શરૂ કરીએ આજની રેસીપી. એના માટે આપણે પહેલાં સૌપ્રથમ તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ખૂબ જ સરસ ગરમ થઈ જાય એટલે એમાં આપણે 4થી 5 કળી લસણની નાખીશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ ખૂબ જ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં લસણની કળી, આખું જીરું, 1 ચમચી હિંગ નાખી દઈશું. તો હવે આપણે આ લસણની પેસ્ટ અને લસણવાળી ચટણી લીધેલી છે, એમાં આખું જીરું ખાંડેલું નાખેલું છે. હવે ટેસ્ટ અનુસાર નમક, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને થોડી એવી છાશ ઉમેરીશું અને પેસ્ટ બનાવીશું. તો હવે આપણે આ જે ચટણીવાળી પેસ્ટ ઉમેરીશું તેલમાં અને એને ખૂબ જ સરસ શેકાવા દઈશું. થોડી એવી છાશ ઉમેરી અને બધું જ મિક્સરમાં એડ કરી દઈશું. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે આપણી લસણવાળી ચટણી એકદમ ખૂબ જ સરસ પાકી ગઈ છે. હજી આમાંથી એકદમ સરસ સુગંધ આવી જાય, લસણ ખૂબ જ સરસ પાકી જાય ત્યાં સુધી આને આપણે થવા દઈશું. તો મિત્રો, આ આપણું શાકની ચટણી પાકે છે ત્યાં સુધી આપણે આ આખું જીરું છે એને પણ વાટી અધકચરું અને આમાં એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે આખું જીરું અધકચરું વાટી લીધું છે, એને પણ આમાં એડ કરીશું અને 2 મિનિટ માટે એને સાતળી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી એકદમ સરસ પાકી ગઈ છે. હવે એમાં એક ગ્લાસ ખાટી છાશ ઉમેરીશું. હવે આપણી છાશ ઉકળે છે ત્યાં સુધી આપણે આમાં પાડવા માટે ગાંઠિયા માટેનો લોટ તૈયાર કરીશું. એના માટે આ લોટને આપણે બાઉલમાં કાઢીશું. હવે ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધીશું. એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધીશું. આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે એક સાથે જ બધું પાણી એડ નથી કરી દેવાનું, થોડું થોડું પાણી એડ કરતા જશું અને એક પણ લમ્સ ન રહે લોટમાં, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને છાશને ખૂબ જ સરસ પકાવવાની છે, એકદમ સરસ. તો હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે અને કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આવી રીતે હાથમાંથી પડે આટલી જોઈએ, નહીં તો વધારે કઠણ અને નહીં વધારે ઢીલો એવો લોટ. હવે આપણે જોઈએ તો આપણી છાશ પણ એકદમ ખૂબ જ સરસ પાકી ગઈ છે. તો હવે આપણે આમાં કળી પાડીશું. આવી જ રીતે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખી અને ઉકળતી છાશમાં જ આપણે ગાંઠિયા પાડવાના છે. આમ તો શાક આપણે ઘણા જ ખાઈએ છીએ, પણ આ એક ગુજરાતીઓમાં ફેમસ છે અને નાના મોટા બધાને ખૂબ જ ભાવે. અને જ્યારે આપણી પાસે કોઈ ઓપ્શન ન હોય ને ત્યારે આ શાક બધાને ઘરમાં ભાવતું અને એકદમ ટેસ્ટી થાય છે. ક્યારેક શાક ન હોય ઘરમાં ત્યારે મારી આ રેસીપી તમે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો તમે જોઈ શકો છો કે છાશ એકદમ ઉકળે છે અને આપણે એમાં ગાંઠિયા પાડીએ છીએ. આ શાકની મેઇન ખાસિયત એ જ છે કે ઉકળતી છાશમાં જ આને ગાંઠિયા પાડવાના, બાકી આખા ગાંઠિયા ભેગા થઈ જશે ને ચીપચીપું શાક જરા પણ સારું નહીં બને. એટલા માટે આ વાતનું ધ્યાન, આમ તો બહુ સહેલું જ છે, પણ આટલું ધ્યાન રાખવાનું છે કે છાશ એકદમ ઉકળી જાય પછી જ આપણે ગાંઠિયા પાડવાના છે આમાં. અને ધીમે ધીમે આપણે બધા જ લોટના ગાંઠિયા સરસ રીતે પાડી લેશું અને વચ્ચે વચ્ચે હલાવતા જશું. હવે તમે જોઈ શકો છો કે આપણા ગાંઠિયા એકદમ છૂટા છૂટા પડે છે, આમાં એકેય દાણો એકબીજા સાથે ટચ થયેલો નથી જોવા મળતો. તો તમે આવી રીતે જ જો ઉકળતી છાશમાં બનાવશો ને તો ખૂબ જ સરસ શાક બનીને તૈયાર થઈ જશે.
મને આ રેસીપી મારા સાસુએ શીખડાવેલી છે અને ગુજરાતમાં લગભગ તો બધા ગુજરાતીઓને આ રેસીપીને ખ્યાલ જ હશે. છતાં પણ કોઈને જો ખ્યાલ હોય ને તો મને કમેન્ટ કરીને કહેજો કે કોને કોને આ શાક આવડે છે અને કોને કોને ભાવે છે. તમારો રિસ્પોન્સ જ મારા માટે મહત્ત્વનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ ચડી ગયું છે, તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે એમાં ધાણા ભાજી નાખીશું અને હવે એક બાઉલમાં આને સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણું બધાનું મનપસંદ કઢીનું શાક.